ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. જાનું, મારું મોઢું સૂનું સૂનું લાગે છે. ચશ્મા નથી પહેર્યા એટલે. ચશ્મા ક્યાં ગયા મારા ગાઈસ? ચશ્મા વગર મોઢું એવું લાગે ને વાત જવા દો. ગાઈસ, તો અત્યારે હું ને જાનુ કરીએ છીએ સાફ સફાઈ ઇમિટેશનની શોપમાં. જાનુ, સરખું ઘસ છે. જો અહીંયા આપણે આવી ગયા છે આખલાભાઈ. જાનુબેન આવજો, કાનાભાઈ. ગાઈસ, તો હું ને મમ્મી જઈએ છીએ ગાંધીધામ, થોડું કામ હતું એટલે. શું કરવા જઈએ છીએ કેવાય જાનુ? એ કહેવાનું તો નહીં કઈ જાનુ ના કે છે ગાઈસ, બાકી મારી તો ઈચ્છા હતી કહેવાની, એટલે હવે અમે નહીં બતાવીએ કા જાનુ?
બતાવવાનું, કહેવાનું નહીં.
અચ્છા,
હા, ડાયરેક્ટ.
ઓકે, બરાબર. મમ્મી હિરોઈન કેવું પડે કાંઈ?
બે ચાવી.
ગાઈસ, તો તમે જોઈ શકો છો કેટલી બધી ટ્રાફિક છે ગાંધીધામમાં અને અમારી વસ્તુ લેવાઈ ગઈ છે અને હવે અમે જઈએ છીએ ઘરે. મમ્મીજી, બીક લાગે મને તો ટ્રાફિકમાં હો. આ ગાંધીધામની ટ્રાફિક ગાઈસ, અને મારા મમ્મી હેવી ડ્રાઈવર છે એટલે ચાલી જાય. ગાઈસ, તો માટીની વસ્તુના પણ એટલા ભાવ વધી ગયા છે. શું મમ્મી? વાવ, જાનુ મેડમ ગયા ઘરે, હવે હું ને મમ્મી જઈએ છીએ. હાલો મમ્મીજી, બેસી જાઓ.